માયાભાઈ આહીર પરિવાર સામે કોળી સમાજ અને બગદાણા વિવાદનો મુદ્દો હજુ શાંત થઈ શકતો નથી. 15 દિવસ પછી પણ સમાધાનના કોઈ વાવડ નથી. 24મી ડિસેમ્બરે મુંબઈના કાર્યક્રમ દરમિયાન એ લોક સાહિત્યકાર માયાભાઈ આહીર દ્વારા બગદાણા ટ્રસ્ટના આશ્રમના ટ્રસ્ટના મેનેજિંગ ટ્રસ્ટી તરીકે ટ્રસ્ટીનું ઉદ્બોધન થયું અને ત્યારથી શરૂ થયેલો આ મુદ્દો આજે 10મી જાન્યુઆરી સુધી પણ શરૂ છે. અનેક પ્રયત્નો અને અમુક રસ્તાઓ પણ આપણે દર્શાવ્યા હતા કે કઈ રીતે મુદ્દાને શાંત થઈ શકે, જેથી કરીને તમામ સમાજનું ભલું થઈ શકે. સમાજનું હિત તેમાં છે કે સૌ હળીમળીને સંપીને રહે. મોરારી બાપુથી માંડીને ભાજપ હાઈકમાન્ડ, બગદાણા આશ્રમના ટ્રસ્ટીઓ સુધીના વિકલ્પોની વાત કરી હતી, પણ આશ્ચર્યજનક રીતે હજુ સુધી કોઈ સમાચાર એવા નથી કે સમાધાન થઈ શક્યું હોય. દરમિયાનની ઘટના એવી બની કે પુરુષોત્તમભાઈ સોલંકી, કોળી સમાજના કદાવર નેતા, તેમના પ્રતિનિધિ તરીકે તેમના પુત્ર દિવેશભાઈ સોલંકી એ 100 કારના કાફલા સાથે એ જે ભોગગ્રસ્ત યુવાન છે નવનીતભાઈ બાલધિયાના ખબર અંતર પૂછવા માટે ગયા. ઉપરાંત સોમનાથનો જે જાજરમાન કાર્યક્રમ યોજવામાં આવ્યો અને તેમાં વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીની ઉપસ્થિતિ, તો તેમાં પણ કેટલીક નાનકડી એવી ઘટનાઓ સામે આવી કે મહુવા આસપાસના તાલુકાના ગામડાના સરપંચો એ કાર્યક્રમમાં ન જાય. તેમના સરપંચોનું એવું કહેવું હતું કે એ લોક સાહિત્યકાર માયાભાઈ આહીર દ્વારા કાર્યક્રમની જે જાહેરાતો કરવામાં આવી છે, એટલે વડાપ્રધાન સાથે કોઈ વિરોધ નથી, સોમનાથ મહાદેવ સાથે પણ વિરોધ નથી, પણ આવી કેટલીક ઘટનાઓને કારણે એ જે વૈમનસ્ય ઊભું થયું છે એ હજુ શાંત નહીં થઈ શકવાને કારણે આવી પણ કેટલીક ઘટનાઓ સામે આવી. વાત એક પોઝિટિવ એ પણ છે કે આ સમગ્ર ઘટનામાં એ આહિર સમાજ અને કોળી સમાજ સામસામે આવ્યા નથી. 2024ની છેલ્લી જ્યારે લોકસભાની ચૂંટણી થઈ ત્યારે ભાજપના નેતા અને રાજકોટ લોકસભાના ઉમેદવાર એ સમયે હતા એ પુરુષોત્તમભાઈ રૂપાલા, હવે તો ત્યાંના સંસદ સભ્ય છે. તો ત્યારે જેવું માયાભાઈ આહિરના એક નિવેદનના કારણે આ જે વૈમનસ્ય ઊભું થવાની ઘટના બની છે, તો ત્યારે તેમના એક નિવેદનને કારણે એ ક્ષત્રિય સમાજ સામે આવ્યો હતો અને ક્ષત્રિય સમાજે એ પુરુષોત્તમભાઈ રૂપાલા સામે વિરોધ નોંધાવ્યો હતો અને તેમની ટિકિટ ભાજપ હાઈકમાન્ડ પરત લે તેવી પણ માંગણીઓ કરી હતી અને પ્રદર્શનો થયા હતા.
સેમ એ જ પ્રકારની ઘટનામાં એ લોક સાહિત્યકાર માયાભાઈ આહિર સામે વિરોધ નોંધાવવામાં આવ્યો છે અને કોળી સમાજના એ ગામના પૂર્વ સરપંચ અને બગદાણા આશ્રમના સેવક એ નવનીતભાઈ બાલધિયા ઉપર હુમલો કરવામાં આવ્યો. તેમનો આક્ષેપ એવો છે કે માયાભાઈ આહિરના પુત્ર એ જયરાજભાઈ આહિર દ્વારા હુમલો કરવામાં આવ્યો છે, એવા આક્ષેપો છે. એ જ પ્રમાણે ત્યારે પુરુષોત્તમભાઈ રૂપાલા સામે ક્ષત્રિય સમાજ હતો, પણ પુરુષોત્તમભાઈ રૂપાલા પાટીદાર સમાજમાંથી છે, તો ભારતીય જનતા પાર્ટીએ બરાબર વાતને ધ્યાનમાં રાખી હતી કે પાટીદાર સમાજ આખે આખો ક્ષત્રિય સમાજ સામે ન આવી જાય, ક્ષત્રિય સમાજ અને પાટીદાર સમાજ સામ સામે ન આવે એ વાતને ધ્યાનમાં રાખ્યું હતું. અને હાલમાં તો એ વયમનસ્ય ઘણા અંશે ઓછું થઈ ગયું હોય તેવું પણ છે. એ જ પ્રમાણે અત્યારે લોક સાહિત્યકાર માયાભાઈ આહિર પરિવાર સામેનો કોળી સમાજનો જે વિરોધ છે, કોળી સમાજ દ્વારા તો એવું પણ જણાવવામાં આવ્યું છે કે ન્યાયતંત્ર સામેની લડાઈ છે, પણ આખે આખો આહિર સમાજ એ કોળી સમાજ સામે નથી આવી ગયો એ શુભ સમાચાર છે, જેના કારણે બધી જ્ઞાતિઓનું બેલેન્સ જળવાઈ શકે એ ભાજપ હાઈકમાન્ડે પણ ધ્યાન.